મહુવા હાઈવે ઉપર લોંગડી નજીક બનાવવામાં આવેલ ટોલનાકાના વિરોધમાં આજે મોટી સંખ્યામાં પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે જાહેર સભા મળી. ભાવનગર જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં ત્રણ જગ્યા પર ત્રણ ટોલનાકા કાર્યરત છે, ત્યારે ત્રીજું ટોલનાકું તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર લોંગડી નજીક બનાવવામાં આવ્યું છે અને ગત તારીખ વીસના રોજ આ ટોલનાકું શરૂ થયું છે અને જ્યારથી શરૂ થયું છે ત્યારથી જ સતત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. મહુવા તાલુકાના તરેડી ગામના ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળાની આગેવાનીમાં આંદોલનનું રણશીંગુ ફૂંકાયું છે. લોકોની માંગણી છે કે ભાવનગર જિલ્લાના તમામ વાહન ચાલકોને ટોલટેક્સમાંથી મુક્ત કરવામાં આવે તેવી અનેક માંગણી સાથે અવારનવાર બેઠકનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ જંગી જાહેર સભા મળી હતી. હાઈવે ચક્કાજામ કરવાની તૈયારી હોય જેને લઈને પોલીસ પણ તૈનાત થઈ ગઈ હતી. તળાજા, દાઠા, બગદાણા, મહુવા, ખૂટવડા સહિતના પોલીસ મથકમાંથી મોટો પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. ભાવનગર પોલીસ તેમજ મહુવાના એએસપી, મહુવાના મામલતદાર સહિતનો પોલીસ બંદોબસ્ત હતો. આ બેઠકમાં ભરતસિંહ વાળા, મહુવાના કોંગ્રેસ અગ્રણી વિજય બારૈયા, તળાજાના પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ સહિત સહિતના વિવિધ અગ્રણી અને આસપાસ ગામડાઓની જનતા સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ટોલનાકાના અગ્રણી સાથે પણ ચર્ચા કરી હતી અને હવે શું નિર્ણય લેવાયો તે સહિતની અનેક ચર્ચાઓ ઉઠી હતી. આવનાર દિવસમાં નવા જૂનીના એધાણ થવાની લોકોએ શક્યતા વ્યક્ત કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.
અને આવા લોકોના કામ કરવા માટે રાજીનામા આપેલા છે. અગાઉની વાત નથી કરતો હું કોઈ આઝાદી પહેલાની, લગભગ છતાંય હમણાં જ હજી લોકોના હિત માટે છે. આજ પક્ષવાળા કે દિલ્હીવાળા એટલે શું સમજો, ધ્યાન રાખો, અમારી વાત સાંભળો. ભાવનગર જીજે ફોર માફ કરી દો એટલે હું ને વિજયભાઈ આનંદ કરી ચાંદુ પાણી.